તો અમદાવાદના નારોલથી નરોડા સુધીના તેર કિલોમીટરના વિસ્તારમાં દેહ વિક્રયનો ધંધો ફૂલ્યો ફાલ્યો છે. રિક્ષામાં લલનાને બેસાડીને બસ સ્ટોપ કે રસ્તા ઉપર વાહનોની રાહ જોતા મુસાફરોને પોતાના તરફ આકર્ષવાનો પ્રયત્ન કરાય છે, જેના કારણે સામાન્ય લોકોને, ખાસ કરીને મહિલાઓને શરમમાં મુકાવવું પડે છે. આવા ગોરખ ધંધા કરતા લોકોને શાન ઠેકાણે લાવવા માટે યુવા શક્તિ સંગઠને આજે નારોલ સર્કલથી લઈને સીટીએમ વિસ્તારમાં જનતા રેડ કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ આ રેડની માહિતી મળી જતા આજે કોઈ પણ રિક્ષા ચાલક કે લલનાઓ રસ્તા ઉપર જોવા મળી ન હતી. યુવા શક્તિ સંગઠનનો આક્ષેપ છે કે પોલીસે આ લોકોને માહિતી આપીને થોડા દિવસ ધંધો બંધ કરવા માટે કહ્યું છે, પરંતુ જ્યાં સુધી આ બંધ નહીં થાય ત્યાં સુધી અમે આવા કાર્યક્રમ આપતા રહીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
અહીંયા જે મહિલાઓ નોકરીએથી છૂટે છે, નારોલ સર્કલ છે, સીટીએમ સર્કલ છે, આવા અનેક ચાર રસ્તા પર જે ગરીબ ઘરની મહિલાઓ નોકરી કરીને છ વાગે પાંચ વાગે છૂટતી હોય છે, ત્યારે એનો બી શિકાર બનવો પડશે. કોઈ એમને ખરાબ નજરે જોવે છે, ખરાબ પ્રશ્ન કરે છે. અગાઉ અમે આવી રીતે રેડ કરી, પણ તેમ છતાંય પોલીસ તંત્ર કોઈ ધ્યાન નથી આપતું. જો અમારે જનતા રેડ કરવા પહેલાં પોલીસ જાગૃત થતી હોય તો અમે રોજ જનતા રેડ કરવા તૈયાર છે, પણ પોલીસ જાગૃત થશે તો જ સિસ્ટમ સુધરશે અને સિસ્ટમ સુધરશે તો જ આ બધા ગોરખ ધંધા બંધ થશે.
એ બહુ જ શરમ શરમજનક વાત છે અને એને બંધ કરવા માટે અમને પોલીસનો પૂરેપૂરો સહકાર મળે એવી આશા રાખીએ છીએ. અને જે બાળકો ઉગતા છે એ બગડી રહ્યા છે, ગેરમાર્ગે ના દોરાય એનું અમે ખાસ ધ્યાન રાખવા માટે આ કામ કરીએ છીએ.